हेलो दोस्तों, स्वागत है आपका हमारे और एक वीडियो के अंदर। वीडियो में आगे बढ़ने से पहले चैनल को सब्सक्राइब जरूर करें ताकि हमारे आने वाले वीडियो की नोटिफिकेशन आपको मिलती रहे। तो जल्दी से चैनल को सब्सक्राइब कर दो। तो चलो अब बिना देरी किए वीडियो चालू करते हैं।
હેલો મિત્રો, તો સ્વાગત છે આપણું નવા એક વિડીયો. અરે બરાબર, હા, આજે તારીખ છે 4/2/2024. ભાઈ, આપણે તારીખ બોલતા આવડી ગઈ. તાકાત જોઈને
ઘર ભેગું થાને ભાઈ.
હવે એમ કોઈ નહીં કહેતા ઘર ભેગું થાની, ઘરમાં જ બુરાણા ભાઈ. ચાલો આપણી સ્ટાઇલમાં ગાય ગાય વિડીયો ચાલુ કરી દઈએ. ન ગુડ મોર્નિંગ, ન ગુડ ઇવનિંગ, ઓનલી એ જય શ્રી રામ. હવે આપણે નીકળીએ ધંધે, મીન્સ દુકાને. તો ફાઇનલી આપણે આવી ગયા દુકાને.
अभी मजा आएगा ना भिड़ो।
ક્યાં અભી મજા આવેગા ને બીડું દીકરી થાવમાં. હવે મજા નો આડો સજા આવે.
सही बात है।
હવે કામ કરવાનું હોય. એવો તો સાની મુંડીનો મુંડી હલાવે છે. અને કહી ગયો ને કે એક ઢોલ ભેગો આગળ પાણીપુરી ભેતો થઈ જાય આગળ. ચાલો ભાઈ, આપણે ફાઇનલી આવી ગયા દુકાને. માતાજીના નામે અગરબત્તી મુગરબત્તી બધું કમ્પ્લીટ કરી નાખ્યું હતું ક્યારનું, બરાબર. અત્યારે આપણે હતા થોડા કામમાં. હવે તમને ઓલા ટાઈમ ટાઈમ અવાજ સંભળાતો હોય ને, એના માટે અહીંયા આગળ લે લગન. હવે લગનમાં ભાઈ ખાલી 10 જાને આવો.
Relax and take notes.
મને તો ગર્વ થઈ ગયું, 10 જાનૈયાઓમાં આખી જાન છે. એમાં 12 તો ઓલા બેનજો પાલટી વાળા છે. બોલો, 10 જાનૈયા, 12 બેનજો પાલટી. હાલો, એ ગયા તેલ લેવા, આપણે ધંધે ચડી હવે. તો ભાઈ કામ કરે જ છે. હું વયો ગયો તો આ સામાન લેવા. જો બાપા જો ગાય ગા કામ કરે ને, આમે ચડી જાય હવે. નકર આવી એવડી એવડી આવી છે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
બીજો યાદ કે નીકળ. હાલો, આપણે સાના મુના ધંધે ચડી જાય હવે પ્રેમથી. તો ભાઈ હું આવી ગયો ઘરે. આનું આજ મેં નવું નામ રાખ્યું, કુંભકર્ણની છઠ્ઠી ઓલાદ. વિડીયો બનાવવા દે. આ ગળફથી દબાઈ દે આગળ. જો તો કૂતરાના નખરા કરે. જો ભાઈ, મારી વિડીયો મારી સાસુ જોવે છે, એને મારે એક નાનો અમથો સવાલ છે. સાની મુની બોલવા દે.
બોયલા મારી કસમ.
તારી કસમ પાછી લે ને કે મારી કસમ જોઈને ભાઈ, કસમ ઓન કરો છું. કસમ આપી દીધી.
એ મારો બધાને એક સવાલ છે, લેડીઝ માટે ખાસ.
તારી પાસે જ રહે.
गजब बेइज्जती है।
આપણે બધાય શાક વઘારીએ તો સમકારો બોલે, ભીંડાના શાકમાં કેમ સમકારો ન બોલે? હું આ કેટલા વર્ષથી રાંધું છું ને મને ખબર નથી પડતી.
छोटी बच्ची हो क्या?
કીધું ને પેદા થઈ કીધું ને.
આ પેદાથી તેદુની રાંધું છું ને મને ખબર નથી પડતી. પ્લીઝ આના ફોનમાં કોમેન્ટ કરો, તમ તારે હું વાંચી લઈ. એ હુતા હે ને ત્યારે.
એકવાર જો ખાલી મને બોલવાનો મોકો આપે ને ભાઈ,
ના ના, નો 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 નો.
હું આડી હોજ કાઢી નાખું તો જ બકે. કુંભકર્ણની છઠ્ઠી ઓલાદ કેવું નામ લાગે, મસ્ત લાગે ને.
હાલો ભાઈ, હું જમી લઉં. યાર હાઈકરો ઓલો સવાલ પૂછ્યો હતો ને ભાઈ ભીંડાનો, આ જોઈ લો ભીંડાનું જ શાક છે એટલે એને ભીંડાનો સવાલ પૂછ્યો હતો. શરમ કર જરીક, શરમ કર, નાક કાન વગરની.
સને કાંઈ નહીં, રને કાંઈ નહીં, તો મને હું
બાબાજી કા ઠુલ્લું. હાલો બાબા, ગાય કા ગળસી લઈ આવી, દુકાને કામ બાકી જ પડ્યું છે. આજ તો ભીંડી પડી ગઈ, તો ગાય કા ભીંડી જ ખાઈ લઈએ. This is ભીંડી, લેડી ફિંગર. ભીંડીને હે ને ભાઈ, ભીંડી નો કહેવાય ને, ઇંગ્લિશમાં લેડી ફિંગર કહેવાય.
अच्छा, हमको सिखा रिया है।
લેડી ફિંગર ખાઈ લઈએ આપણે, બરાબર. હવે કોઈ સ્પેલિંગ નહીં પૂછતા. તો આવી ગયા ભાઈ જમી કરીને આપણે દુકાને. આ અમારો કલિંગર, કુંભકર્ણની 10વી ઓલાદ,
चुप हो जा, सातवीं फेल।
પંચર બનાવી બનાવીને ભૂકા કાઢી નાખ્યા. તમને આજે મારા કપડાનો વેહ બતાવું ને ભાઈ, મારી મા તો ગાયું દેતી દે હે, એ પેલા તમે ગાયું દેહો મને, મજાક નથી કરતો, રીગલી જો બતાવું તમને. ભાઈ આપણે વ્હાઈટ પેન્ટ આ કહેતો ને, મારી મા તો ગાયું દેતી દે હે, એ પેલા તમે બધા ગાયું દેહો.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
બાકી જોઈ લીધું ને, તમે કોઈ ગાયું નહીં દેતો. સાલેમ બાલેમ બાલેમ બળેમ ભીમ બા ગાલી બોલતો એક.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
ચાલો ભાઈ, હવે આપણે થોડુંક પાણી પાણી પીને ઘડીક પોરો ખાઈએ. હમણાં ભાઈ આપણે કોરોના વાયરસ હોયો ગયો ને, તો અમારા છોકરો કોરોના વાયરસ લઈને આવ્યો. જો કોરોના વાયરસ ક્યાંથી લઈને આવ્યો? ચાઇના ગયો તો.
मैं नहीं बताऊंगा।
બાપાએ દીધી.
હવે એને બાપાએ કોરોના વાયરસ આપ્યો, અને બાપા અઘરીનો જ લાગે. આ બધા આપણા સબસ્ક્રાઈબર જો. હાલો ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
તમારે વિડીયો મને ખબર થોડી.
તો કોડા જોતો હોય તો મોબાઈલમાંથી તો કોરોના વાયરસ હું આ રીતે તમને આમ કરીને આમ સબસ્ક્રાઈબ નહીં કરો ને એટલે એક એક અંદરથી નીકળ્યું કોરોનાનો ભાઈ, છોટા કોરોના નીકળ્યો. હાલો ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જ્યાં સુધી હું કોરોના રમી લઉં. ભાઈ તમે બધા તો પહેલાં સર્વપ્રથમ મારા માટે તાલી વગાડો. વગાડી લીધી તાલી? હવે શું કરો તાલી વગાડી વગાડી ખબર છે? કારણ કે આપણે દુકાને 7:15 વાગે બંધ કરીએ.
તારે બંગલા બાગ બગીચાને પૈસા કેરું ગાડું.
સાંભળ્યું ને ગીત, મારે બંગલા બાગ બગીચાને પૈસા કેરો, કાંઈ છે જ નહીં, પૈસા જ નથી.
चल झूठा।
હાલો પેલા ગાયકા દુકાન બંધ કરો, પછી મળીએ તમને સીધા ઘરે, મજા આવશે આજ. હા એ ગયેલા ભાઈ કેરી લાવ્યા. આપણે બગીચો તો નથી બાપને, તો જોઈ લો કેરી. આપણે વિડીયોમાં સર્વપ્રથમ કેરી બતાવી છે, એ માટે તમે ચેનલને ગાયકા સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? આ કરો બધા, હાલો હાલો. ખાખડી જો ભાઈ, મસ્ત મજાની જોઈ લો, કેસર નો ખવાય, મોંઘા ભાવની છે ભાઈ. હાલો પેલા ગાયકા દુકાન બંધ કરો, ભાઈ તમને સીધો મળું ઘરે. હવે લાંબી લપ નથી કરવી, નકર વિડીયો થઈ જાય લાંબો બહુ. તો ભાઈ આપણે ઘરે આવી ગયા ને જમવા હોત બેસી ગયા. આ તો હું તો વિડીયો બનાવવાનું ભૂલી ગયા હતા આજે. ચાલો તમને જમવાનું બતાવી દઉં. આ જોઈ લો ભાઈ, થેપલા, ખાખડી, ફાફડી, બે લેડી ડોન. આ અમારા મહેમાન, આ ગબ્બર સિંહ છે ભાઈ વ્હાઈટ દાઢીમાં. તો હાલો ભાઈ ગાયક આપણે ઘસી લે.
કેરી તુરી. હાલો ભાઈ, હું પેલા ખાઈ લો પછી મળવો હવે. હાલો ભાઈ, આપણે ઓલા ભાઈને મૂકીએ આવ્યા, મયુરભાઈ જેઠવા અમારે. ઓલા નથી કોમેન્ટ કરતા જય શ્રી રામ, એ ભાઈને આપણે મૂકી આવ્યા. This is Bapu Don. કેમ બાકી છે ને ઉઘાડા વાહે હોય જ ને. બાપા કોના?
મારા.
મારા. તારા બાપા તારા હારા છે રામી.
બાપા જ કહેવાય.
તો આપણે અત્યારે લાવ્યા ઠંડુ ઠંડુ.
છાંટી જાય. સન્નાને કીધું તું મેં સવારમાં ડબલું સન્ના પર.
આ ભર શિયાળામાં ભાઈ આઈસ્ક્રીમ ઉગળી. આનો મતલબ એમ હું હા જોઈ લ્યો, અડધામાં આઈસ્ક્રીમ છે ને અડધામાં નથી, જોઈ લ્યો. એની જીબડી કેવડી છે જોઈ લેજો ભાઈ, એટલે બધાને ખબર પડે ને હું આને કેમ હાસું છે.
મોંઘા ભાવનું જવા દેવાય.
જોઈ લીધી ને ભાઈ જીબડી કવડી છે. હું એ રોજ જીબડીનો સામનો કરું ને, સૌથી ડેન્જરમાં ડેન્જર જીબડી આપણે હોય ને એ બીજા નંબર ઉપર વાઘની આવે, પહેલા નંબર ઉપર હજી બાયુની જ આવે. જોઈ લીધું મેં કેવડો જીબડો બતાવ્યો. તો હાલો આપણે વિડીયો પૂરો કરી દે. આઈસ્ક્રીમ ખાતા ખાતા તમને ખવડાવી દઉં. લ્યો હાલો ભાઈ.
એ કે પછી ઠોહા ખા ને કે તો.
હા તો ભાઈ આઈસ્ક્રીમ ઠંડુ છે. હાલો ભાઈ, આ વિડીયો આપણે પૂરો કરી દે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને બધા મિત્રો લાઈક, કમેન્ટ, શેર, હારે હારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તૂટી ફૂટી સુઈને હુઈ જાય.
બરાબર. પછી શું આવે?
Bell notification.
Bell notification તો બેલ છે, હારે હારે કમેન્ટ કરી દેજો ભાઈ.
આઈસ્ક્રીમ કેવું લાગ્યું?
આઈસ્ક્રીમ કેવું લાગ્યું કમેન્ટ કરી દેજો. તમ તારે તમને આપણે ખવડાવશું. કોઈક દી મીટઅપ કરીએ ને 1 લાખ સબસ્ક્રાઈબર, પછી તમને ખવડાવીશું. ચાલો મળીએ પાછા કાલે એક નવા વિડીયો હારે. આજ આખું હું બોલવાનું છે ને આખું ફેરવી નાખ્યું બધાએ. હાલો મળીએ કાલે નવા વિડીયો હારે. ધન્યવાદ.